ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોને રીડેવલપમેન્ટ કરવાની માંગ ઉઠી છે. અમદાવાદના નારણપુરા વિસ્તારના રહીશો કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. સાહીઠ સોસાયટીના એકસો પચાસથી વધુ આગેવાનોએ કલેક્ટર સમક્ષ મુદ્દો રજૂ કર્યો. પંચોતેર ટકા લોકો રીડેવલપમેન્ટ માટે તૈયાર થયા, પરંતુ કામગીરી ન થતા નારાજગી વ્યક્ત કરી હતી. પચીસ ટકા લોકો રીડેવલપમેન્ટ માટે તૈયાર નથી થતા. કલેક્ટર કચેરી સમક્ષ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોએ માંગ કરી. રીડેવલપમેન્ટની માંગ કરી રહેલા લોકોએ કલેક્ટર સમક્ષ પોતાની વ્યથા રજૂ કરી. પચીસ ટકા લોકો ગેરકાયદેસર બાંધકામ કરી ચૂક્યા હોવાથી તૈયાર નથી થતા. છેલ્લા એક વર્ષ ત્રણ મહિનાથી રીડેવલપમેન્ટ માટે રહીશોએ મકાન ખાલી કર્યા છે. હજુ સુધી કામગીરી ન થતા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મોટાભાગના સિનિયર સિટીઝનો મોંઘવારીમાં ભાડા ભરી રહ્યા છે. સિનિયર સિટીઝનોએ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ઝડપથી ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનો બને તે માટે માંગ કરાઈ છે.
શાંતિ એપાર્ટમેન્ટ એસોસિએશન દ્વારા જે ગુજરાત હાઉસિંગના જે મકાનો છે તેમાં રીડેવલપમેન્ટની કામગીરી કરવામાં આવી છે અને રીડેવલપમેન્ટની કામગીરીમાં જે અડચણરૂપ લોકો છે, જેમને ગેરકાયદેસર બાંધકામ કર્યું છે, તેના વિરોધમાં આજે કલેક્ટર કચેરી ખાતે નારણપુરાના વિસ્તારના જે લોકો છે તે મોટી સંખ્યામાં અહીં રજૂઆત કરવામાં આવી રહી છે અને ખાસ આવેદનપત્ર આપવામાં આવશે અને ખાસ જે તેમની રજૂઆત છે તે સાંભળીશું. જી, ખાસ શું રજૂઆત છે આપણી, શેના માટે તમે આવેદનપત્ર આપવા આવ્યા છો?
અમે આવેદનપત્ર હાઉસિંગ બોર્ડની અંદર અમે લગભગ એક વર્ષથી મકાન ખાલી કરીને ગયા છીએ. પંચોતેર ટકા જે હાજરી અમને એમ કીધું તો હાઉસિંગ બોર્ડ વાળાએ કે પંચોતેર ટકા ખાલી કરશો એટલે અમે આગળનું બધું બાંધકામને બધું વ્યવસ્થિત કરી દઈશું. પચીસ ટકા પણ નથી, છતાં પણ એ લોકોએ કેસ કર્યો છે. તો હાઉસિંગ બોર્ડ વાળા કે કોઈ પણ વ્યક્તિ અમારી સામું જોતી નથી અને અમને એકસો ને ત્રણ જણા આઠ જણા ખાલી કરીને ગયા છે, પણ એ ખાલી કરી ગયા એની સામું નથી જોતા. અને જે જોવે છે એ ખાલી પચીસ ટકા જણ છે એ લોકોનું જ જોવે છે. એટલે આ મારા અને લગભગ અમે લોકો ખાલી કરીને ગયા છે, સિનિયર સિટીઝન છે એટલે ખૂબ તકલીફમાં છે. પણ આમાં ગવર્મેન્ટ પણ અમારી સામું જોતું નથી અને હાઉસિંગ બોર્ડ પણ અમારી સામું જોતું નથી. બધાને વોટ જોઈએ છે ત્યારે તરત આવી જાય છે, વોટ નથી પણ લેવા ત્યારે એમને પોતાનું કામ કોઈ કરવા માંગતું જ નથી.
શું કહેશો, ખાસ ઘરનું ઘર હોવું જરૂરી છે ને અત્યારે જે મોંઘવારી છે તેમાં ખાસ પંચોતેર ટકા જે લોકોએ મકાન ખાલી કર્યા છતાં પણ હજી રીડેવલપમેન્ટની કામગીરી હાથ ધરવામાં નથી આવતી, કેવો રોષ?
ગુજરાત સરકારે બે હજાર સોળમાં રીડેવલપમેન્ટ પોલિસી લોન્ચ કરી, એના પછી પંચોતેર ટકાનો કાયદો બે હજાર ઓગણીસની અંદરમાં પસાર કર્યો. આજે અનેક સોસાયટીમાં સરકારની પોલિસી હોવા છતાં દરેક સોસાયટીમાં પંચોતેર ટકાથી વિશેષ સભાસદોએ રીડેવલપમેન્ટની પોલિસીને સફળ બનાવવા માટે દરેકે પોતાના મકાન ખાલી કરી અને જે ટેન્ડરની પ્રક્રિયા પછી થયા છે ખાલી કરીને સભાસદો બહાર ગયા છે. આજે સમજી લો કે કેટલાક માણસો પોતાના અંગત સ્વાર્થ ખાતર ગેરકાયદેસર બાંધકામના કારણે અથવા અથવા અંગત પોતાના સ્વાર્થ ખાતર કરી અને પોતાની જે નકારાત્મકતા દાખવે છે એની સામે હાઉસિંગ બોર્ડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કાયદાની જોગવાઈ હોવા છતાં ગેરકાયદેસર બાંધકામનો તોડવા માટેનો કોઈ અમલ કરતું નથી. સરકારશ્રીની પોલિસી હોવા છતાંય સરકારને અનેક પ્રકારની રજૂઆતો કરવાની થયેલી છે, ઘણી બધી વસ્તુ સુધારા કરેલા છે, પણ આજે જે એસેન્શિયલ વસ્તુ છે, પોલિસી સફળતાના આધારે છે, ત્યાં અમુક નકારાત્મક માણસોના સામે કાયદેસરની કાર્યવાહી કરી અને જે લોકો બહુમત સભાસદો છે એના પક્ષની અંદરમાં અને એના કામની અંદરની અંદરમાં સફળ કામ થાય એ માટેની અમારી માગણી છે સરકાર પાસે.
શું કહેશો, ખાસ શું રજૂઆત છે?
અ, અમારી અત્યારે રજૂઆત એ છે કે સરકારની રીડેવલપમેન્ટની પોલિસી ખૂબ સારી છે, પણ એમાં ક્યાંક ને ક્યાંક અડચણો છે. દૂર કરવા માટેના જે મુદ્દાઓ છે એ હવે અ, દૂર થાય એના માટે અમે કલેક્ટર કચેરીએ અત્યારે આવેદન આપવા માટે આવ્યા છીએ. જેમાં સૌથી મોટો મુદ્દો એ છે કે પચીસ ટકા અસંમત સભ્યો જે છે એના માટેની નિકાલની કોઈ વ્યવસ્થા નથી. પંચોતેર ટકા બહુમતથી રીડેવલપમેન્ટ થાય અને સરકારી પોલિસી સફળ થાય, પણ પચીસ ટકા ક્યાંક ને ક્યાંક દરેક સોસાયટીમાંથી એક બે ટકા પાંચ ટકા કોર્ટમાં જઈ સમય બગાડે છે અને એન્જોય કરે છે અને પચીસ ટકા પંચોતેર ટકા સભ્યો હેરાન થાય છે. તો અમારું એક વિનંતી સરકારને એવી છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટ જેવી કોઈ વ્યવસ્થા હોવી જોઈએ. એટલે સરકાર એક ઓર્ડિનન્સ પાસ કરે અને એક ફાસ્ટ ટ્રેક કોર્ટ જો આવે તો રીડેવલપમેન્ટના બધા જ કેસ એક પ્લેટફોર્મ ઉપર એક જ જગ્યાએ લડવામાં આવે અને તાત્કાલિક એનું નિરાકરણ આવે અને નેવુંથી સો દિવસમાં એનું રિઝલ્ટ આવે. એક આ મુદ્દો ખાસ છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટનું નિર્માણ થાય અને ગેરકાયદેસર બાંધકામ તૂટી જાય.
શું કહેશો, ખાસ કેટલી સોસાયટીના રહીશો અહીંયા ભેગા થયા છો અને શું માંગ છે?
ઘણી બધી સોસાયટીઓના રહીશો ભેગા થયા છે. કાયદો સરકારે એ કાઢ્યો છે કે પંચોતેર ટકા તમે સભ્યો તૈયાર થાવ તો અમે પચીસ ટકાને અમે ખાલી કરી દઈશું. આજે અમે સવા વર્ષથી હેરાન થઈએ છીએ, બરાબર? કોઈ સામું જવાબ બી નથી આવતું. અમે તો હું તો એકલી રહું છું. આજે વરસ થાય એટલે ભાડું વધી જાય, વરસ થાય એટલે ખાલી કરાવો. અગિયાર મહિનાનો કરાર હોય તો અમારે ક્યાં જવાનું? હાઉસિંગ બોર્ડની ઓફિસ કઈ કલેક્ટર કચેરીએ? અમે તો અહીંયા ધામા નાખીશું. એના માટે કંઈક તો નિર્ણય લાવવો જ જોઈએ.
શું કહેશો દાદા, કેટલી તકલીફ પડી રહી છે, શું કહેશો?
આમાં લોકોને બહુ તકલીફ પડી રહી છે. એક તો હાઉસિંગ બોર્ડની જે રીડેવલપમેન્ટ સ્કીમ છે એની અંદર અનેક પ્રકારના જુદા જુદા વિવાદો બહુ રહેલા છે અને જે વિવાદોના કારણે જે જે ઝડપી કામ થવું જોઈએ અથવા જે સ્પીડમાં થવું જોઈએ એ થતું નથી અને અનેક મુશ્કેલીઓ જે રીડેવલપમેન્ટ સ્કીમની સોસાયટીઓના સભ્યો છે એમને અનેક પ્રકારની મુશ્કેલીઓ રહેલી છે. તો એ અંગે તાત્કાલિક કોઈ નિર્ણય લઈ સરકાર બી આમાં રસ લઈને આને જલ્દી જે પ્રમાણે નિવેડો આવે એવું કરે એવી સૌની ઈચ્છા છે. નમ્ર વિનંતી.
ખાસ જે અત્યારે હાલ જે ગુજરાત હાઉસિંગ બોર્ડની સોસાયટી છે, નારણપુરા વિસ્તારના લોકો છે, ખાસ સિનિયર સિટીઝનો પણ છે. અહીં પંચોતેર ટકાથી વધુ લોકો જે હોય કે જે લોકો સહમત હોય રીડેવલપમેન્ટની કામગીરીમાં અને તેમાં સહમત થયા છતાં પણ છેલ્લા એક સવા વર્ષથી કામગીરી હાથ ધરવામાં નથી આવતી. પચીસ ટકા જે લોકો એવા છે કે જે પોતાની સોસાયટીમાં પોતાના મકાનમાં ગેરકાયદેસર બાંધકામ કરીને બેઠા છે, આવા સભ્યો સામે જે છે તે એક્શન લેવામાં આવે અને ખાસ તેમના રીડેવલપમેન્ટની કામગીરી, જર્જરિત જે અવસ્થામાંથી મકાનો છે તેની વ્યવસ્થિત કરીને નવા મકાનો વ્યવસ્થિત તૈયાર કરવામાં આવે તે રીતે માટે થઈને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. કેમેરા પર્સન ગજરાજ સોલંકી સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.